રહેણાંક વિસ્તારમાં મંજૂરી વગર પીજી ચલાવતા પરવાનગી આપવાનો હાઈકોર્ટે ઇનકાર કર્યો છે. હાઈકોર્ટે આદેશ કર્યો કે રહેણાંક જગ્યા પર મંજૂરી વગર Paying Guest સર્વિસ ચલાવી શકાય નહીં. અમદાવાદ સહિત રાજ્યભરમાં પીજીને કારણે આડોશ પાડોશમાં રહેતા લોકો સાથે ઘર્ષણ સર્જાતું હોય છે. જસ્ટિસ મોના એમ ભટ્ટે રાજ્યભરમાં Paying Guest અને હોમ સ્ટેની પોલિસી બાબતે બહોળો પ્રચાર કરવા પણ રાજ્ય સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સહિતના સત્તાવાળાઓને હુકમ કર્યો છે. અમદાવાદ શહેરમાં ફ્લેટમાં ચાલતા પીજી સીલ કરવામાં આવતા સમગ્ર મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો, જેની સુનાવણીમાં હાઈકોર્ટે આ હુકમ કર્યો હતો. હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું હતું કે રહેણાંકની જગ્યા ઉપર આ પ્રકારે પીજીની સર્વિસ ચલાવવાની મંજૂરી આપી શકાય નહીં. આ પ્રકારની પીજી સુવિધા રહેણાંક એપાર્ટમેન્ટ, ફ્લેટ કે બંગલાની સ્કીમમાં ચલાવવામાં આવતી હોય છે, જેના કારણે ઘણીવાર ન્યુસન્સના બનાવ પણ બનતા હોય છે અને તેના કારણે આડોશ પાડોશના લોકોને તણાવ અને ઘર્ષણની પરિસ્થિતિ પણ સર્જાતી હોય છે. ઘણીવાર તો મામલો છેક પોલીસ સ્ટેશન સુધી પહોંચતો હોય છે. અમદાવાદમાં શિવરંજની સોસાયટીમાં પીજીને લઈને 2 વર્ષ પહેલા હોબાળો થયો હતો, ત્યારે કોર્ટના ચુકાદાને આ વિસ્તારના લોકો પણ આવકારી રહ્યા છે.
નામદાર હાઈકોર્ટે અમને આ જે રીતે સપોર્ટ કર્યો છે અને સરકારશ્રી જે આમાં આગળ ઇનિશિયેટિવ લઈ રહી છે એ બહુ જ સારું છે અને આનાથી રહેણાંકનું ન્યુસન્સ દૂર થયું છે. અમારા વડીલોને અહીંયા રહેવાનો આનંદ આવી રહ્યો છે, અમારા બાળકો અહીંયા રમી શકે છે અને જે પીજીને લગતા ન્યુસન્સ હતા એને એક અલગ આયામ આપી અને સરકારે બહુ જ સારું પગલું ભર્યું છે અને અમે ખરેખર એના માટે સરકારશ્રીના આભારી છીએ.
અમારી સોસાયટીમાં નથી પીજી, તો અહીંયા દરેક વડીલ બહુ જ આરામથી મંદિર આવે છે, બેસે છે અને એમને એટલી રાહતની લાગણી થાય છે કે ઘણીવાર રાત્રે દોઢ દોઢ બબ્બે વાગે બી લોકો આવીને ધમાલ કરતા હતા, એ બધું બંધ થઈ ગયું છે. એટલે નામદાર કોર્ટે જે ચુકાદો આપ્યો છે એ બધાને લાગુ પડે ને બધી સોસાયટીઓનું આવું સારું થાય એના બદલ ખૂબ ખૂબ આભાર.
રહેણાંક વિસ્તારમાં ખાસ કરીને જે બોયઝ હતા એ બહુ જ ન્યુસન્સ ફેલાવતા હતા, લાઈક દારૂ ને પછી અમારા જે આવતા જતા પબ્લિકને પણ બહુ હેરાન કરતા હતા અને અમને મુશ્કેલી ઘણી પડતી હતી. એટલે હવે એ બધી રીતે શાંતિ છે. હાઈકોર્ટે આદેશ આપી દીધો છે, પણ અમને તો અહીંયા સોસાયટીમાં બહુ સારું ફીલ થઈ રહ્યું છે અને દરેક સોસાયટીએ પરવાનગી લેવી પડે જો પીજી ચલાવવું હોય તો, હું એવું માનું છું.